આજે મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત બાઇકની જાહેરાત આવી છે. એક સાથે ચાર બાઇકની જાહેરાત છે મિત્રો, જે વીસ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની બાઇકો છે. તો ટોટલ માહિતી વિડીયોમાં દેવામાં આવી છે. વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી તમને કોઈ પણ બાઇક ગમે અને તમારે લેવી હોય તો તમને બાઇક મળી જાય. તો સૌથી પહેલી ગાડીની વાત કરીએ, હીરો હોન્ડાની સ્પ્લેન્ડર ગાડી છે. સિલ્વર કલરની મિત્રો ગાડી છે અને સીટ કવર એકદમ સારા છે. મોડલની વાત કરીએ તો ઓગણીસો ને છન્નુંનું મોડલ છે, પેટ્રોલ ગાડી છે અને ટીપટોપ કન્ડિશનની અંદર હજી પણ તમને જોવા મળશે. વીઆઈપી નંબર સાથે મિત્રો ગાડી છે, બાવનસો નંબરની ગાડી છે. અને આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત વીસ હજાર રૂપિયામાં જ આ ગાડી વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી જોવા ક્યાં મળશે તે પણ જાણી શકો છો અને ગાડી વિશે વધારે પણ માહિતી મેળવી શકો છો. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, જો તમારા કોઈ પણ મિત્રોને ગાડી લેવાની ઈચ્છા હોય, ટુ વ્હીલ લેવાની, તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી કરી તેમ તેમને આમાંથી કોઈ પણ ગાડી ગમતી હોય તો તેને મળી જાય. મિત્રો, ગાડી નંબર બે હીરો કંપનીની ડિલક્સ ગાડી છે. ડિલક્સ એસએફ મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને આ ટુ વ્હીલ ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર છે. ગાડી પેટ્રોલ છે, ટાયર સારા છે અને એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. અને મિત્રો, ગાડી જીજે ફોરનું પાર્સિંગ છે, ભાવનગર પાર્સિંગ ગાડી છે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત છવ્વીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે, આ ગાડીની કિંમતમાં પણ તમને ફેરફાર કરી આપશે. આ ડિલક્સ ગાડી મિત્રો તમને તળાજાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. બાઇક નંબર ત્રણ બજાજ કંપનીની મિત્રો પલ્સર ગાડી છે, એકસો પચાસ સીસી ગાડી છે, Bajaj Pulsar એબીએસ. મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર, ફર્સ્ટ ઓનર મિત્રો ગાડી છે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર એકદમ નવા છે અને મિત્રો એકદમ સાચવેલી ગાડી છે. ટીપટોપ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો તમારા જે તે વાહનની માહિતી અમારા વોટ્સઅપ નંબરમાંથી તમે મોકલી શકો છો. અમે તમારી મિત્રો જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ Bajaj Pulsar ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ત્રીસ હજાર રૂપિયામાં આ Bajaj Pulsar ગાડી વેચવાની છે. આ Bajaj Pulsar ગાડી તમને મોરબીમાં જોવા મળશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. ગાડી નંબર ચાર, બાઇક નંબર ચાર મિત્રો હીરો કંપનીની ડિલક્સ ગાડી છે, ડિલક્સ એસએફ. આ ડિલક્સ ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર એકવીસનું મોડલ છે અને પેટ્રોલ ગાડી છે મિત્રો. અને આ ડિલક્સ ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીમાં ટાયર સારા છે અને મેગવ્હીલ ગાડી છે. સીટ એકદમ ઓરિજિનલ કંપનીની છે અને એકદમ મિત્રો ઘરઘરાવ સાચવેલી ગાડી છે. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો પિસ્તાલીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને ધંધુકામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો હશે. ગાડી માલિકને કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો.